chaitraMaas દરમિયાન લીમડાનો રસ પીવાનું મહત્વ ભારતીય સંસ્કૃતિ અને આયુર્વેદમાં ખૂબ જ ઊંડું છે. ચૈત્ર મહિનો, જે ગુજરાત કેલેન્ડર મુજબ ચૈત્રી નવરાત્રિના સમયે આવે છે, એટલે કે માર્ચ એપ્રિલમાં, તે ઋતુ પરિવર્તનનો સમય હોય છે. આ સમય શરીરને શુદ્ધ કરવું અને રોગ પ્રતિકારક શક્તિ વધારવાની જરૂર બને છે અને લીમડાનો રસ આ માટે ઉત્તમ ગણાય છે. લીમડાના રસ પીવાના અનેક ફાયદાઓ છે, જેમાં શરીરની શુદ્ધિ માટે લીમડો અકસીર છે. લીમડામાં એન્ટીબેક્ટેરિયલ, એન્ટીવાયરલ અને એન્ટીફંગલ ગુણ હોય છે, જે શરીરમાંથી ઝેરી તત્વોને બહાર કાઢવામાં મદદ કરે છે. ચૈત્ર માસમાં આહાર અને હવામાન બદલાવાને કારણે શરીરમાં અશુદ્ધિઓ જમા થઈ શકે છે, જેને લીમડો દૂર કરે છે. લીમડો રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં પણ ખૂબ મહત્વનો છે. લીમડો રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે, જે ઋતુ પરિવર્તન દરમિયાન ચેપ અને બીમારીઓથી બચવા માટે મહત્વપૂર્ણ છે. સાથે સાથે પાચન તંત્રમાં પણ લીમડો ખૂબ લાભદાયી છે. લીમડાનો રસ પાચન ક્રિયાને સુધારે છે અને પેટની સમસ્યાઓ જેવી કે ગેસ, અપચો, કબજિયાત જેવામાંથી રાહત આપે છે. ચૈત્ર માસમાં ભારે ખોરાક ખાવાથી પાચન તંત્ર પર દબાણ આવે છે અને લીમડો તેને સંતુલિત કરે છે. સાથે સાથે ચામડીના રોગોમાં પણ લીમડો ખૂબ જ મહત્વનો છે. લીમડામાં રહેલા ગુણો લોહીને શુદ્ધ કરે છે, જેનાથી ખીલ, ખંજવાળ અને ચામડીના રોગોમાં ફાયદો થાય છે. ઉનાળાની શરૂઆતમાં આ સમસ્યાઓ વધે છે, તેથી આ સમયે લીમડો ખાસ ઉપયોગી છે. પરંપરાગત રીતે જો લીમડાનું મહત્ત્વ જોવામાં આવે તો ગુજરાતમાં ચૈત્ર નવરાત્રિ અને ઉગાદી જેવા તહેવારો દરમિયાન લીમડાનો રસ અથવા લીમડાની ચટણી ખાવાની પરંપરા છે. એવું માનવામાં આવે છે કે આ નવા વર્ષની શરૂઆત સ્વસ્થ અને શુદ્ધતા સાથે કરે છે. જો કે લીમડાનો રસ ખૂબ કડવો હોય છે અને તેનું સેવન મર્યાદિત માત્રામાં કરવું જોઈએ. સગર્ભા સ્ત્રીઓ, નાના બાળકો કે જેમને કોઈ ગંભીર સ્વાસ્થ્ય સમસ્યા હોય તેમને ડૉક્ટરની સલાહ લીધા પછી જ તેનું સેવન કરવું જોઈએ. આ રીતે ચૈત્ર માસમાં લીમડાનો રસ પીવો એ શરીરને સ્વસ્થ રાખવાની અને પ્રકૃતિ સાથે તાલમેલ જાળવવાનો એક પરંપરાગત અને વૈજ્ઞાનિક રીતે સાબિત ઉપાય છે.